મેટ્રો પ્રોજેક્ટમાં સ્પાન ફાટી જવાના મામલામાં પંદર દિવસની તપાસ બાદ પણ આખો સ્પાન ક્ષતિગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. અગિયાર સેગમેન્ટનો આખો સ્પાન બદલવાનો નિર્ણય લેવાયો છે, ત્યારે હાઇડ્રોલિક પ્રેશર વધી જતા એક સેગમેન્ટ ફાટી ગયો હતો. તેર ઓગસ્ટે રાત્રે અગિયાર વાગ્યાથી કામગીરી શરૂ કરી તમામ સેગમેન્ટ દૂર કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. સુરતમાં મહત્વપૂર્ણ મેટ્રો પ્રોજેક્ટના કોરિડોર બે પર ભેસાણથી સારોલી વચ્ચે એલિવેટેડ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. ગત ત્રીસ જુલાઈના રોજ સારોલી નજીક સ્પાન મૂકવાની કામગીરી કરવામાં આવી હતી અને તે ઓબ્ઝર્વેશનમાં હતું. આ દરમિયાન બાર કલાકમાં સ્પાનના બે ભાગ થઈ ગયા. ઘટનાને લીધે બ્રિજના નીચેથી પસાર થતા લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. રસ્તો બંધ કરીને પાંચ દિવસ સુધી કામગીરી કરવામાં આવી હતી, ત્યારબાદ રસ્તો ખુલ્લો કરાયો હતો. આ પાંચ દિવસ દરમિયાન બ્રિજના સેગમેન્ટ બદલવાના નામે અને સ્પાનને ઉતારવાના નામે ચાર ચાર વાયદાઓ કરવામાં આવ્યા હતા. જોકે આજે પંદર દિવસ બાદ પણ આ બ્રિજના સ્પાનને ઉતારવામાં આવ્યો નથી અને સ્પાનના સેગમેન્ટને પણ ઉતારવામાં આવ્યા નથી. તેર ઓગસ્ટના રોજ બેઠક કરીને આખા સ્પાનને ઉતારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે આ સ્પાન ક્યારે ઉતરાશે તે અંગે હજુ કોઈ નિર્ણય લેવાયો નથી. ત્રીસ જુલાઈના રોજ જનરલ મેનેજરે આ ઘટનાને સામાન્ય બતાવી હતી. આ સાથે જ ચોવીસ કલાકમાં ક્ષતિને દૂર કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અલગ અલગ ahmedabad, મુંબઈ, દિલ્હીની એન્જિનિયરની ટીમો સુરત પહોંચી હતી. ત્યારબાદ સેગમેન્ટ ચેન્જ કરવાના બે દિવસનો સમય જણાવવામાં આવ્યો હતો. જેમ જેમ આ સ્પાનની કામગીરી કરવામાં આવી રહી હતી તેમ તેમ સમયમાં વધારો કરવામાં આવતો હતો. ત્યારબાદ ત્રણ દિવસનો ટાઈમ કહેવામાં આવ્યો હતો, જ્યારે ત્રણ ઓગસ્ટે સાંજ સુધીમાં માત્ર બ્રિજના સ્પાનના સેગમેન્ટને ઓબ્ઝર્વેશનમાં રાખીને રસ્તો ખોલી દેવા માટે જણાવવામાં આવ્યું હતું. આ સાથે જ બ્રિજના સેગમેન્ટ કે સ્પાનને ઉતારવાનો કોઈ નિર્ણય કરાયો ન હતો. આમ પાંચ દિવસ સુધી મેટ્રો રેલના સો કર્મચારી દિવસ રાત કામ કરી રહ્યા હતા. જોકે પાંચ દિવસે પણ સેગમેન્ટને ચેન્જ કરાશે કે સ્પાનને નીચે ઉતારાશે તે કોઈપણ પ્રકારનો નિર્ણય કરાયો નહીં. ચારસો પાંચ ટનથી પણ વધુ વજન ધરાવતા સ્પાનને ઉતારવા માટે મેટ્રો રેલ દ્વારા પહેલા તારીખ પે તારીખ તારીખ આપ્યા બાદ હવે આ સ્પાનને ઉતારવાનું માત્ર મુહૂર્ત નીકળ્યું છે. આ સ્પાનમાં અગિયાર જેટલા સેગમેન્ટ છે. એક સેગમેન્ટનું વજન પાંત્રીસથી પિસ્તાળીસ ટન હોય છે, જેથી નવ સેગમેન્ટ પાંત્રીસ ટનના અને બે સેગમેન્ટ પિસ્તાળીસ ટન પ્રમાણે ચારસો પાંચ ટનનો આ સ્પાન થાય છે. એક પુખ્ત વયના હાથીનું વજન સાત ટન જેટલું હોય છે. એ પ્રમાણે જોઈએ તો આ સ્પાનનું વજન અઠ્ઠાવન જેટલા હાથી જેટલો થાય છે. જેથી આ ભારે ભરકમ સ્પાનને ઉતારવા માટે ગુજરાત મેટ્રો રેલના અધિકારીઓને ભારે મહેનત કરવી પડશે.
ગ્રાઉન્ડ સપોર્ટ માટે લોખંડના ત્રણ ટેકા ઊભા કરવામાં આવ્યા છે. આ આખા સ્પાનનો લોડ આ લોખંડના ટેકા પર નથી, પણ ઉપર રહેલા લોન્ચર પર જ છે. જરૂર પડીએ આ લોખંડના ટેકાને હટાવી લેવાશે. બ્રિજના સ્પાનમાં તિરાડ પડ્યા બાદ સોથી વધુ લોકોએ કામગીરી કરી હતી. પાંચ દિવસમાં જ બે કરોડથી વધુનો ખર્ચ થઈ ગયો હતો. ક્યારે હવે સ્પાન ઉતારવાની કામગીરીમાં પણ મોટો ખર્ચ થશે. જો કે આ તમામ ખર્ચ કોન્ટ્રાક્ટ કંપની દિલીપ બિલ્ડકોનના માથે છે.